આ પેટીમાં જોઈએ તો જો એક બસ્સું બેઠું છે અત્યારે, નાના નાના બચ્ચા છે. હું તમને જો તમે હાવ નાના નાના એકદમ વ્હાઈટ મસ્તીનું છે. જો તમે આ પેટીમાં અત્યારે કબૂતર પણ આ બધા અત્યારે અંદર આવવા માંડ્યા છે. જો કંઈક આવી રીતનું બચ્ચું છે, એક આ બેસી ગયું છે ઉપર, માથે વયા ગયા છે. જો તમે બધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આપણે ઘણા સમયથી આપણે vlog નથી બનાવ્યો. આપણે ગયેલા હતા કોલેજે પરીક્ષા દેવા, તો આપણે પાછા ઘરે પરત આવી ગયા છીએ ને આપણે આવી ગયા આપણી વાડીએ. જુઓ તમે, ને આપણે હવે જવાનું, આપણે કરવાનું છે આ સેટઅપનું રિવ્યૂ. તમને ઉપર જઈને બધું હું દેખાડીશ. અત્યારે જો બધા જ કબૂતર આપણા બહાર બેઠા છે ને હું તમને અંદર જઈને બધું દેખાડવાનો પ્રયત્ન કરું. હવે આપણે આવી ગયા છીએ આપણે સેટઅપની ઉપર. જોઈ શકો છો આપણો આ સેટઅપ છે. જુઓ તમે, આપણે ઉપર આવ્યા હતા, અહીંયા બેઠેલા કબૂતર બધા જ જો અહીંયા માથે વયા ગયા છે. જો તમે બધા ઉપર વયા ગયા છે. થોડાક જ આ જો બચ્ચા છે નાના નાના, તે બધા બેઠા છે, બાકી બધા માથે વયા ગયા છે. જુઓ તમે, આપણથી બિન જો અમુક નીચે આવે છે અને અમુક બહાર અંદર જવા માંડ્યા છે. હવે આપણે તમને સેટઅપની અંદર બધું દેખાડીએ તો આપણે જોઈએ તો આપણે આ બાજુ જોઈએ તો આ પેટીમાં આપણે જોઈએ એક કબૂતર અત્યારે છે, બીજું કાંઈ છે નહીં અંદર. જોઈ શકો છો તમે, એક જ કબૂતર છે. નીચેની પેટીમાં જોઈએ તો આમાં પણ કાંઈ છે નહીં અત્યારે. પછી એને પડખિયાની પેટીમાં જોઈએ તો આમાં પણ એક બચ્ચું છે અત્યારે, જોઈ શકો છો. આ વ્હાઈટ જોડાનું આખું હતું, એક બચ્ચું અહીંયા છે ને એક બચ્ચું અહીંયા જીરું, તમે જોઈ શકો છો. હવે આ ઉપલી પેટીમાં જોઈએ તો આ પેટીમાં અત્યારે કાંઈ છે નહીં, જોઈ શકો છો તમે મિત્રો. આ બીજી પેટીમાં આપણે જોવા જઈએ તો આ પેટીમાં અત્યારે કાંઈ છે નહીં. ને આ પડખિયાની પેટીમાં જુઓ તમે, આગળ તમને મેં બચ્ચા દેખાડ્યા છે એ આ પેટીમાંથી છે અને એ અત્યારે ઉજરી ગયા છે એટલે બીજી પેટીમાં બદલી ગયા છે. જુઓ તમે, આ ઉપર જોઈએ તો આપણે આ પેટી એક સાળંગ રાખેલી છે. જુઓ તમે, આમાં કબૂતરના બે ઈંડા હતા પણ કબૂતરને બાજ કદાચ પકડી ગયું છે અને અત્યારે કબૂતરી એકલી હતી, જેના કારણે બીજા કબૂતર આવીને એના બચ્ચાને મારી નાખ્યા છે. તો હવે એ પણ આ પેટીમાં અંદર આવતી નથી અત્યારે. જુઓ તમે, આ પેટીમાં એક કબૂતર અત્યારે આવી ગયું છે. જો આપણે પાસે ગયા હતા, આપણે ઉડી ગયું છે, એ માથે જો આવી ગયું છે. બધા આપણથી બીને બધા માથે બેસી ગયા છે. જો આ બેસી ગયું છે ઉપર, જુઓ તમે, એક અહીંયા પણ બેઠું છે. અમુક અમુક પેટીમાં પણ બેઠા છે. હું તમને આગળ દેખાડું બધું. આ પેટીમાં જોઈએ તો જો એક બચ્ચું બેઠું છે અત્યારે, તે એની કબૂતરી એની માં જો આવડી આ છે ને કબૂતરો અહીં જો બેઠો આવડો, આ કાબરો ઈવડો ઈ છે. ને એક વખત આમાં બચ્ચા ઉજરી ગયેલા છે ને આ બીજી વખત છે, તેમાં એક ઈંડું બગડી ગયું હતું ને એક બચ્ચું ઉજરી ગયું છે. જો તમે કેવું મસ્તીનું બચ્ચું છે. હવે પડખે જોઈએ તો આપણે આ પેટીમાં જો એક કબૂતર બેઠું છે ને એમાં બે નાના નાના બચ્ચા છે. હું તમને બહાર કાઢીને દેખાડીશ. જુઓ તમે, હાવ નાના નાના બે બચ્ચા છે, હાવ નાના છે એટલે આપણે બહાર કાઢી શકાય એમ હે નહીં, એટલે આપણે બહાર કાઢતા નથી અત્યારે. ને તમે જોઈ શકો છો એમને માળો પણ મસ્ત બનાવેલ છે અને બે બચ્ચા પણ ઈંડામાંથી બહાર આવી ગયેલા છે.
હવે આપણે બીજી પેટીમાં જોઈએ તો એની ઉપર જુઓ, આ પેટીમાં અત્યારે કાંઈ છે નહીં. જુઓ તમે, હાવ ખાલી પેટી પડી છે. આ પેટીમાં જુઓ તમે, એક કબૂતર છે ને એના બે બચ્ચા છે. જુઓ તમે, એક ઓલા ખૂણામાં બેઠું છે, એક આ લાલ વાળું ને એક આ કબૂતર છે અત્યારે. જુઓ તમે, તો આપણે એને પણ બહાર કાઢીને જોઈએ બચ્ચાને. તમે આવડા બચ્ચા છે, આપણે એને બહાર કાઢીને જોઈ તમને દેખાડીશ. કંઈક આવી રીતનું બચ્ચું છે એક આ. તો આપણે એને હવે અંદર મેકી દઈએ અને એને પણ બહાર કાઢીને દેખાડીએ. તો આ બચ્ચું છે એકદમ વ્હાઈટ, આપણે એને અંદર મેકી દઈએ. હવે તો એક મેકી દીધું છે. તો એકદમ વ્હાઈટ મસ્તીનું છે. જુઓ તમે, ખાલી એક પૂંછડું કાળું છે, બાકી વ્હાઈટ છે. જુઓ તમે, એક ડોકી છે કાબરું ટેપરું. જો તમે, આ પેટીમાં અત્યારે કબૂતર પણ આવી ગયું છે. ને આ પેટીમાં આપણે બચ્ચા જોઈએ, એ પેટીમાં પણ કબૂતર અત્યારે આવી ગયું છે. મેં આ બે બચ્ચા આગળ તમને મેં દેખાડ્યા, એમાં પણ કબૂતર ને કબૂતરી બે આવી ગયું છે. અને પડખેની પેટીમાં જોઈએ તો અત્યારે કાંઈ છે નહીં. જુઓ તમે, ખાલી છે અત્યારે. તો આપણે એને પડખેની પેટીમાં જોઈએ તો આ પેટીમાં અત્યારે બે કબૂતર બેઠા છે. જો બચ્ચા છે, આ કબૂતર છે, એના બે બચ્ચા. જો આવડા બે બચ્ચા છે એના, તમે જોઈ શકો છો. તો અત્યારે બે શાંતિથી બેઠા છે. અને પડખે જોઈએ તો એ પેટીમાં કાંઈ છે નહીં અત્યારે. જુઓ તમે, ખાલી છે. આ પેટી પણ ખાલી છે, કાંઈ નહીં. જુઓ તમે, આ પેટીમાં પણ અત્યારે કાંઈ છે નહીં. તમને જુઓ તમે, આપણે બધી પેટી જોઈ ને આ જો બે બ્લેક આપણી પાસે કબૂતરી છે, જોઈ શકો છો. બીજી બધી જો આપણે ઉપર બેઠી છે. એક આ કબૂતરો છે વ્હાઈટ, જુઓ તમે, આ એક કબૂતરો છે, આને ફૂલ મજાગર કબૂતર છે. આ બધા અત્યારે અંદર આવવા માંડ્યા છે. જુઓ, તડકાના કારણે બે અહીંયા બેઠા છે, બીજા અહીંયા બેઠા છે, અમુક અંદર આવી ગયા છે. જુઓ તમે, આ બાજુ પણ અંદર આવી ગયા છે બધા. આ બાજુ પણ આવી ગયા છે, અહીંયા પણ બેઠા છે અને ઉપર પણ આ બધા બેઠા છે. જુઓ તમે, જો આ બધા માથે બેઠા છે અત્યારે. તો હવે આપણે આવી ગયા છીએ આપણા સેટઅપની નીચે ને જોઈ શકો છો, આ બધા જ કબૂતર આપણી છત્રી ઉપર હતા અને આપણે નીચે આવ્યા હતા બધા જ. જો અહીંયા નીચે આવી આવ્યા છે, અમુક અંદર પણ બેસી ગયા છે અને બીજા બધા આપણે આડું પાટ બાંધેલું છે એની ઉપર પણ બેઠા છે. જુઓ તમે, આપણે ઉપર હતા ત્યાં લગી તે બી ને આપણીથી ઉપર માથે બેસવા આવી ગયા હતા. આપણે નીચે આવ્યા હતા એ પણ નીચે આવી આવ્યા છે. જોઈ શકો છો તમે મિત્રો, આપણા કબૂતર બધા નીચે સણવા આવી ગયા છે. એક એક કરતા બધા આવે છે નીચે સણવા, જોઈ શકો છો તમે. આપણે આવી ગયા છે આપણા ઝાળિયામાં. જોઈ શકો છો, આપણે અહીંયા એક આપણે ચક્કી માટે એક માળો ટીંગાડ્યો છે, જોઈ શકો છો. એક ના આપણને માળો છે ને તે આપણા રેકેટ છે, તો એની ઉપર પણ માળો બનાવે છે. જોઈ શકો છો તમે, આપણે અહીં ટીંગાળેલ છે, એમાં પણ એક ચક્કીનો માળો છે ને અહીંયા પણ એક બીજી ચક્કીની માળો બનાવે છે. તો આપણે આની અંદર જોઈશું કે ઈંડા અને બચ્ચા છે કે નહીં, એમ આપણે ઉપર ચડીને જોવાનું છે. તો આપણે આવી ગયા છીએ ઉપર ને જોઈ શકો છો, આપણો કંઈક ચક્કીનો માળો છે, જોઈ શકો છો તમે. અત્યારે એની અંદર કાંઈ છે તો નહીં, માળો બનાવેલો છે પણ ઈંડા બચ્ચા ઉજરી ગયેલા છે, અત્યારે છે નહીં. અત્યારે જોઈ શકો છો તમે, અંદર કાંઈ છે નહીં, ખાલી માળો જ છે અંદર બનાવેલો. ને અહીંયા પણ માળો બનાવેલો છે પણ ના આપણે જોઈ શકાય છે એમ છે નહીં અત્યારે.
તો હવે આપણે જઈએ નીચે ને અંદર તો કંઈ છે નહીં અત્યારે હવે. તો મિત્રો, હવે પડી ગઈ છે સાંજ ને જોઈ શકો છો આપણા બધા જ કબૂતર અત્યારે પેટીની અંદર બેસી ગયા છે. જુઓ તમે, એક અહીંયા બહાર બેઠું છે, જોઈ શકો છો તમે. બીજા બધા પેટીની અંદર ગળી ગયા છે. તો મિત્રો, આપણે આવી ગયા છે આપણા સેટઅપે, જોઈ શકો છો તો તમે ને જો તમને આપણા કબૂતર કેવા લાગ્યા હોય તે તમે કોમેન્ટ કરીને જણાવજો અને આપણું સેટઅપ કેવું છે તે પણ તમે કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણે આજના vlogને આપણે અહીંયા જ પૂરો કરીશું ને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળીએ આપણા નવા vlogમાં.